આ જો આવું આવું કામ કોણ કરતું છે? નેટ કહેડીને લાવી છે બાવળિયાના જઈડો. હા, સડી ગયો. બાકી સા વધારે ના પીતા તમે. હું સા વધારે પીવું છું ને એટલે મને શ્વાસ બહુ ચડે છે, એટલે તમે ચા પીવાનું ઓછું રાખજો. શ્વાસ નહીં લેવાતો. બાકી જો આપણે ઘઉં વાયેલા હે, એમાં ગાયો આવે તો શેડા પૂરવાનું કામકાજ ચાલુ છે. જો આપણે પોસ પાડોશીથી સારું રાખવું તો એકાબીજાને કામમાં પણ આવીએ આપણે. જો ઈંડા ભરેલા હે તો એ બુન કે તું બે મિનિટ ઊભી રહે, મને ઉપડાઈ દે. આપણે ઊભા રહીએ છીએ. કોઈ દિવસ બગાડવું નહીં પાડોશીથી. ઘરની બાજુના પાડોશી હોય કે ખેતરના બાજુના પાડોશી હોય, સારું રાખવો સંબંધ. જો આપણે એમને બસ ઉપડાવવામાં મદદ કરી છે. સન પોસ પાડોશીથી ઘરની બાજુના પાડોશી હોય કે ખેતરના બાજુના, સારો સંબંધ રાખવો આપણે, બગાડવું નહીં, કોઈનાથી ઝઘડવું નહીં. આગળ બતાવીએ આપણે જયડા કાપવાનું કામકાજ ચાલુ જ છે. એ કાપતા નહીં ને તમે તારના બેઠા છો હો હો તે હવે લઈ લો, એટલું બહુ થઈ ગયું. ક્યાં બેહી રહ્યા? તમારા લીધે તલાઈમાં પાણી નહીં. જો પીજ્યા હું બેઠા બેઠા વારે
પાણી હે તાર પીવું હોય તો.
પીરો તમે, મારે નહીં પીવું એવું.
તાર પીવું જ પડી. અરે હવે તો ખેંચીને લઈ જાય.
આર્યા શેઠ પહોંચ્યા આપણી હારે. જો હવે અહીંયા જાય હો હો કરતા બકાડો
પાઇપ જીગર આમ ખેતરમાં લઈ જાય શું?
એમ લોબી કરીને એટલું લેતા આવો. હેડો હવે લેતા આવો ને, આવું શું કરો?
લઈ લે. હું એ બે દાડા બીજો ઘસતા આવું.
આ પાણી સાચું બોલો તમે પીધું?
તે પીધું એટલે નહીં.
આ પાણી બધું પી જજો તલાઈનું.
બીજા મારે લે.
તમે જ પીધું એ અંદર.
તાર પીવું જ છે. મેં પીધું, તાર પીવું જ પી લે આટલું.
મને મને પીવું. જો આપણને કેવું કામ કરાવે, થોડી કે દયા નહીં આવતી આયા બાકાજી કે બોલાવી નાખે આખો દાડો. હવે આપણે આ જઈડો કહેડી રવાના થવાનું એક ખેતરમાં, જોતા રહેજો તમે. હવે એ પાઇપ વસે લઈને ઊભા મૂચાય ને અડું. આ તો ના ઓય હંગાત ત્યાં નો આયા રિક્ષા ના અડવા આલી. જો દેખાય ને બાકી. હા, અલા એક રહી ગયું.
છૂટી ગયું, પણ અમે નહીં અડવા દે આવે વચ્ચે મને. જો આપણે સરકારી કંઈક જીઆઈડીસીનું છે કે ખબર નહીં, પેલો કેબલ પૂરવાનો પાઇપ ગયો તો મજૂરો બધા કામકાજ કરે છે.
बाकी में लागो जहाँ तहाँ लगे हो ना तो काम कहाँ चले।
इधर से ना ये बीच पकड़ो, इधर ले जाओ, मुंडी इधर लाए।
लागो। अब हिया हिया आगे लागो, वहाँ पर जा रहे हैं।
કાકા તમે બધે મારે ને મારે, અમારે તો રિક્ષા ના અડવા દીધી ને હોય, હવે જયડા લઈને જાવું મારે.
चलो लगाओ रे, चलो खाई दे।
यही હવે દેખ્યો.
અલે મન વગાડશો. આપણે તો જો બધો જયડો વેરાઈ ગયો હે. એક આર્યું આને ખેતરમાં નહીં આબુ, અહીં નહીં રહેવું હે. તારા લીધે મારે પાછું આવવું પડ્યું. તો એ મજૂર હતા, કાંક કામ સરકાર ચાલુ હે, બહારના માણસો હે. આપણે એમનો વિડીયો લઈ લીધો. વિડીયો જોશે જે બાકાજી કે બોલાવશે આપણે. હવે એડે જો. હા, ના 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 ના, એ રહી ગયું. કેવું આવે બાકી જો. હા, મારા વિડીયો ગમતા હોય તો લાઈક શેર કરી દેજો. જો આપણે જઈએ હે ભરરાટ, દેખાય જયડું પાછળ.
ઘઉંની રોટલી ખાવી કઈ સહેલી વાત નહીં. ઘઉં આવીએ પણ અંદર મહેનત એવી કરવી પડે છે ને. ચા તો કોઈ પીતા જ નહીં ને. જો મારા ગોળ શ્વાસ ચડી જાય ને તો કશું કામ નહીં થાય તમારાથી. મને તો બહુ હા ચડે. તો ઘઉંનો રોટલો ખાવો કઈ એમને એમ ના ખવાય. ઘઉં વાવીએ પણ અંદર મહેનત પણ આપણે કરવી પડે. હવે કશું બોલાય જ નહીં આપણને, શ્વાસ બહુ ચડી ગયો છે. હા, જો બાકી હા નહીં વળતો. જો આપણે થોડી વાર ઊભા રહ્યા ને ફરી રવાના થઈ ગયા. આપણે ખેતરના શેઢે ખેંચીને જવાનું હે. સાચું કહું, બાકી ચા ના પીતા, સવારે નાસ્તો કરી લેવાનો કંઈક બીજો, ચા ના પીવાનો. હું પીવું છું, મને ખબર છે, મારે હવે બંધ કરી દેવો પડશે. આપણે ખેતરનો શેઢો આવી ગયો છે. તો જુઓ, આટલે આપણે શેડો પૂરવાનો છે. હાય ભગવાન, આવું શું કરમ કરે છે? મેં તે મારે આવું બધું ભોગવવાનું થાય. ઓ ભગવાન, જો આપણા ઘઉં દેખાય, એ આપણા ઘઉં છે. અંદર ગાયો આવી હતી તે શેડા પૂરવાનું કોમ ચાલુ છે. જયડા તો બે જ હતા, પણ મને હા સડી ગયો હે જબર. પાણી પીવું પડશે હવે. બાકી કો.